Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. નવી સવારના સ્ટુડિયોમાં આજે એક સમાજ સેવિકા આવ્યા છે. તેમનું નામ છે જયશ્રીબેન સંઘવી. જયશ્રીબેન સમાજ સાથે, માનવતા સાથે જોડાયેલા છે. જયશ્રીબેન, હું તમારું સ્વાગત કરું છું.
નમસ્કાર.
જયશ્રીબેન, આ પૃથ્વી ઉપર આપણે બધા આવીએ અને એક સુંદર જીવન જીવતા હોઈએ ત્યારે સાથે સાથે આપણને એવો પણ વિચાર આવે કે આપણાથી થાય એટલું બીજા લોકોનું ભલું કરીએ, થાય એટલી સમાજ માટે કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ કરીએ. અને આનંદની વાત એ છે જયશ્રીબેન કે તમે ઘણા બધા વર્ષોથી એ કરી રહ્યા છો. મારે બે વાતો તમને પૂછવી છે. પહેલી વાત તો એ કે જે કેન્સરના દર્દીઓ છે, કેન્સરગ્રસ્તો, એના માટે જે કરુણા કેર ફાઉન્ડેશન સંસ્થા છે એ કામ કરે છે, એની અમને માહિતી આપો અને એમાં તમે શું કરી રહ્યા છો?
કરુણા કેર ફાઉન્ડેશન ઉષાકાંતભાઈ શાહે વીસ વર્ષ પહેલાં ચાલુ કરી. એ પોતે જ કેન્સર સર્વાઈવર છે. એમને બ્લડ કેન્સર હતું, પણ એમાંથી બચી ગયા, સર્વાઈવ થઈ ગયા, એટલે એમને બીજું બધું કામ બંધ કરીને એમનું પોતાનું આ સંસ્થા ચાલુ કરી. અને દસ વર્ષ પહેલાં મારી સાંસારિક બધી જવાબદારીઓ પૂરી થઈ ગઈ, એટલે મને એમ લાગ્યું કે હવે મારી પાસે એવો ટાઈમ છે કે હું આમાં ટાઈમ આપી શકું. બીજી બધી જગ્યાએ ટાઈમ પસાર કરવો એના કરતાં આવું કંઈક કરું તો મને પોતાને પણ સંતોષ થાય અને કંઈક આપણે સમાજ માટે કરી શકીએ. એટલે મારા ફેમિલીમાં બી ઘણા બધા કેસીસ હતા કેન્સરના, એટલે મને કેન્સરના ફિલ્ડમાં કામ કરવાની બહુ ઈચ્છા હતી. તો તપાસ કરતાં કરતાં ઉષાકાંતભાઈના સાથે જોડાયા અને એમાં અમે પહેલાં પહેલાં અમે કોરોના પહેલાં બહુ બધા કેન્સર અવેરનેસ પ્રોગ્રામ કરતા હતા, ત્યારે બધા બહુ બધા ડૉક્ટર્સને પણ ઇન્વાઇટ કરતા હતા. અત્યારે અમારે ખાસ કામ હોય છે ત્યાં આપણે સિવિલ હોસ્પિટલમાં જીસીઆરઆઈમાં બાળકોને પોષણ માટે જે લોકો કીમોથેરાપી લે છે એના વોર્ડમાં આપણે રેગ્યુલરલી અમે પ્રોટીન પાવડર આપીએ છીએ. પછી અત્યારે અમે પેલિએટિવ કેરનું બહુ સરસ કામ કરી રહ્યા છીએ કે જેમાં અમે હોલિસ્ટિક સપોર્ટ આપીએ છીએ. અમે પેશન્ટના ઘરે જઈએ, પેશન્ટની સાથે વાત કરીએ, એમની પરિસ્થિતિ જોઈને એમને કીટ, ફ્રૂટ કે બીજી કંઈ પણ ઈચ્છાઓ હોય એ પણ પૂરી કરીએ છીએ. એક બેન એવા હતા કે એમને ભજન સાંભળવાની ઈચ્છા હતી, તો અમે એમની એ ત્યાં આગળ અમે કરી આપી એમને સગવડ. અને જોગાનુજોગ એવું થયું કે એના એક જ અઠવાડિયા પછી અમને સમાચાર આવ્યા કે એ બેન એક્સપાયર થઈ ગયા છે. તો અમને પોતાને એનો સંતોષ થયો કે એમના મનમાં એક છેલ્લી જે ભાવના હતી કે ઈચ્છા હતી, તો અમે એ કામ એમ અમારા થકી થઈ શક્યું. એટલે એ રીતે કામ કરીએ છીએ. અત્યારે એક કરુણા કેર થ્રુ અમે એક આપણે મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે કરીને કામ કર્યું, ટાઈઅપ કરીને બધા જ યુએચસીમાં અમે દરેક દરેક વોર્ડમાં બ્લડ ટેસ્ટિંગ કરીએ છીએ. એમાંથી જે કોઈ પકડાય કે ભાઈ આને કંઈક પ્રોબેબિલિટી હોય તો પછી એને જીસીઆરઆઈમાં અમે લઈ જઈએ અને એ લોકોનું આગળ કંઈ પણ જરૂર હોય તો એ પ્રમાણેની ટ્રીટમેન્ટ કરાવીએ છીએ. ઇવન આ બધા ટેસ્ટિંગમાં પણ ઘણીવાર ડાયાબિટીસના પેશન્ટ પણ પકડાય છે, એક બે વાર થેલેસેમિયાના પેશન્ટ્સ પણ મળ્યા છે. એટલે એ બધાનું કામ ઇઝી થઈ જાય છે. અને અમે ખાસ તો જ્યારે બી જે બી યુએચસીમાં જઈએ તો આશા બહેનોને અમે કોન્ટેક્ટ કરીએ, કારણ કે એ લોકો થ્રુ અમે કામ કરી શકીએ. એ લોકો બધી જગ્યાએ પહોંચી જાય તો અમે એમને એક જ્યારે કેમ્પની ડેટ નક્કી થાય એના અઠવાડિયા પહેલાં અમે એમને સમજાવવા જઈએ, તો એ કામ અમે કરીએ કે અમે જઈએ, બહેનોને સમજાવીએ, વીસ પચીસ બહેનો હોય તો એમને બધા ફોર્મ્સ આપીએ. એ ફોર્મ્સમાં આખું હોય, લિસ્ટ હોય કે કઈ રીતના ક્વેશ્ચન્સ પૂછવાના છે, શું કરવાનું છે. પણ એમને પૂછીએ કે ભાઈ આ રીતે તમે પૂછીને લાવજો, તમારા જેટલા બી ફોર્મ વધારે ભરાશે તો તમને ઇન્સેન્ટિવ પણ મળશે અને તમારું અમારું કામ પણ સરળ થશે કે અમે વધારેમાં વધારે પેશન્ટને કવર કરી શકીએ. એટલે એવા બધા જ પ્રોગ્રામ અમે ચાલુ જ રાખીએ છીએ અને એ પ્રમાણે બધા કામ ચાલુ હોય છે. અને જ્યારે જ્યારે પણ જરૂર હોય તો રેશન કીટ ને બીજી કંઈ પણ જરૂર હોય, બહુ મોટી તકલીફવાળા હોય તો એને કરુણા કેર ફાઉન્ડેશન પણ હેલ્પ કરે છે.
કરુણા કેર ફાઉન્ડેશન કેમ્પ પણ કરે છે? ગામડાઓમાં કેમ્પ કરે છે?
ના, ગામડાઓમાં કેમ્પ નથી કરતા. અત્યારે જે કરુણાલય છે એની સાથે અમારું ટાઈઅપ છે, અમારી એમ્બ્યુલન્સ આપેલી છે. એ લોકો જે એમના પેશન્ટ્સનું લિસ્ટ આવે તો એ અમને આપે તો અમે ત્યાં પણ જઈએ એમની પાસે. બેઝિકલી પેલિએટિવ કેરમાં અત્યારે વધારે ફોકસ કર્યું છે, કારણ કે પેશન્ટને ત્યાં જઈએ ત્યારે આપણે એમની પરિસ્થિતિ જોઈએ અને ઘણીવાર તો એમની સાથે ખાલી વાત કરીએ ને તો પણ એમને હળવાશ લાગે કે અમારું દર્દ કે અમારું દુઃખ સાંભળવા માટે પણ કોઈક આવે છે. અને ખાસ તો એમની સાથે જે એમની સેવા કરતા હોય એ લોકો બિચારા ડિપ્રેસ થઈ જાય કે કેટલાય ટાઈમથી આ ચાલતું હોય, ખબર ના હોય, પેલું વુન્ડ થઈ ગયું હોય, ઘા હોય તો એમાં શું કરવું, શું ના કરવું. તો અમે શાંતિથી જઈને અડધો કલાક કલાક એમની સાથે વાત કરીએ તો એ બધાને એવું લાગે, ત્યારે મને એમ લાગે કે આ બધી દુઆઓ કામ કરે છે. મારી એક વાત કરું કે છ મહિના પહેલાં જ મને બ્રેસ્ટ કેન્સર ડિટેક્ટ થયું અને ગ્રેસ ઓફ ગોડ કે બધું તરત પતી ગયું, અમારું પાંચ દિવસમાં ઓપરેશન થઈ ગયું. પણ મને કીમો નથી આવી કે રેડિયેશન નથી લેવું પડ્યું. બસ મારું દોઢ બે મહિના થઈ ગયા ઓપરેશનને, એટલે મેં મારી બધું, એક તો ખાસ તો હું પરિમલ ગાર્ડનમાં જતી હોઉં છું એટલે વોક, ડૉક્ટરને કાયમ પૂછું કે વોક ક્યારે ચાલુ થશે મારી, એટલે તરત જ દોઢ મહિનો જેવું થયું એટલે હું ચાલવાનું પણ ચાલુ કર્યું અને મારી પ્રવૃત્તિ તરત જ ચાલુ કરી કે જેના કારણે મને એમ લાગે છે કે મારામાં નેગેટિવિટી કે ડિપ્રેશન ના આવ્યું કે મને કેમ આમ થયું. હું આ બધા જે પેશન્ટ્સને જોઉં ને ત્યારે એમ લાગે છે કે આપણી કોઈ કમ્પ્લેન બરાબર છે જ નહીં. એ લોકોની કમ્પ્લેન, એ લોકોની ઓડ સિચ્યુએશન, જે રીતના નેગેટિવ જે બધા એમની પાસે એમના સર્કમસ્ટન્સીસ હોય એમાંથી એ બહાર આવે છે. આપણી પાસે તો ભગવાને આપેલું બધું છે અને એમાં આપણે લડીએ છીએ, પણ એ લોકો બધી રીતે લડી રહ્યા છે, આર્થિક, સામાજિક અને બધા મોરચે એ લોકો લડી રહ્યા છે. એટલે ત્યારે મને એમ લાગે છે કે ભગવાને મારી સામે જોયું છે કે મને એમની દુઆ કામ કરી ગઈ છે.
એ વાત તો સાવ સાચી જયશ્રીબેન. આપણને આપણું દુઃખ બહુ મોટું લાગતું હોય છે, પણ બહાર નજર કરીએ ત્યારે ખબર પડે કે બીજાના દુઃખ જોઈએ, બીજા જે લોકો સંઘર્ષ કરતા હોય છે એ લોકોને જ્યારે જોઈએ ત્યારે સો ટકા આપણને આપણું દુઃખ ઘણું જ ઓછું લાગે.
હા હા હા,
આપણને એમ લાગે કે કે આપણી પાસે તો કંઈક કંઈક ને કંઈક થોડીક અનુકૂળતા છે.
બધું જ અનુકૂળતા છે.
એવા લાખો કરોડો લોકો છે કે એમની પાસે બધી જ પ્રતિકૂળતાઓ જ છે.
હા, અને આપણે જે કરીએ છીએ હજી તો શું કહેવાય કે એક કાન ખજૂરવાનો એક પગ જ છે કે આપણે એટલું બધું નથી કરી શકતા, એટલી બધી જરૂર છે, પણ આપણે જેટલું થાય એ પ્રમાણે કરીએ તો આપણી કદાચ આપણે થોડુંક કંઈક આપી શકીએ. આપણી પાસે હવે ટાઈમ છે, બીજું બધું જ છે, તો આપણી આપણી સંજોગોને અનુકૂળતામાં બદલીને આપણે જેટલું થાય એટલું કામ કરવાનો પ્રયત્ન કરવો છે.
જયશ્રીબેન, તમે તો પંડિત સુખલાલજીના પરિવાર સાથે સંકળાયેલા છો. મને જ્યારે ખબર પડી કે ખારાઘોડામાં પાટડીમાં સેતુ નામનું એક આરોગ્યનું સરસ મંદિર છે, હોસ્પિટલ છે અને વિશેષ કરીને અગરિયાઓ માટે સેતુમાં ખૂબ સુંદર કામ વર્ષોથી થઈ રહ્યું છે. હું અનિલભાઈના સંપર્કમાં પણ આવેલો. તો જે સેતુ સંસ્થા છે એમાં તમે કઈ રીતે સંકળાયેલા છો?
સેતુ સંસ્થામાં પણ આ પહેલાં હું સેતુમાં જોડાઈ કરુણાકર પહેલાં પણ, કે અનિલભાઈ મારા ઘરે એકવાર આવ્યા હતા ત્યારે મેં ખાલી વાત કરી કે હવે આ બધો થોડો ટાઈમ છે અને મને સેતુમાં જોડાવાની બહુ ઈચ્છા છે. તો ત્યારે ત્યાં જઈને જોયું કે સેતુમાં અહીંયાથી એકસો ને વીસ કિલોમીટર ખારાઘોડા દૂર છે, એટલે રોજ આપણા માટે જવા આવવાનું શક્ય ન બને. પછી ત્યાં જઈને મેં જોયું કે એટલા બધા પેશન્ટ્સને ત્યારે અમદાવાદ લાવવામાં આવતા હતા. આપણે ત્યાં આગળ એક મોટું આરોગ્ય સંકુલ છે કે બધા જુદા જુદા ડૉક્ટર્સ અહીંથી બધું અહીંયાથી જ, હવે તો ટેલિમેડિસિન વાન થઈ ગઈ છે બે ત્રણ, અને આજુબાજુના ગામમાં પણ જાય છે, પણ ડૉક્ટર અહીંથી સજેસ્ટ કરે કે ભાઈ આ તકલીફ છે તો આ દવા લેજો. પણ ઘણા બધા પેશન્ટ્સ એવા છે કે જેમને અમદાવાદ લાવવા પડે છે અને સેતુનો પ્રયત્ન એવો હોય છે અને બહુ સારી રીતે અમને ડૉક્ટર્સનો પણ અહીંયા સપોર્ટ મળી રહે છે. તો અમે બધા જે કોઈ પેશન્ટ આવે એને ડૉક્ટર્સ પાસે જ્યારે લઈ જવાના હોય તો એના ફોલોઅપ વર્કમાં હું સાથે જતી હોઉં, કે ઘણીવાર પેશન્ટ પહેલીવાર અમદાવાદ આવ્યું હોય, અંદર મનમાં ડર હોય ડૉક્ટર પાસે જવાનો કે કેવી રીતે એમની સાથે વાત કરવી કે શું કરવું, તો એમની સાથે જવાનું, એમને સમજાવવાના કે ભાઈ આવું ડૉક્ટર કહે છે, તમારે આ તારીખે આવવું પડશે કે આ સવા પડશે. એમ નાનો ત્રણ વર્ષથી લઈને કેટલા હાર્ટના પેશન્ટ, ગેંગ્રીનના પેશન્ટ, હા, બધા જ પેશન્ટ આવે છે. અત્યારે ત્રણ વર્ષના એક છોકરાને જ જન્મથી મોતિયો હતો, તો એનું ઓપરેશન કરાવ્યું. ભલે બધો ખર્ચો અમારી સંસ્થા ભોગવે, પણ એમની સાથે જવાનું, એમની સાથે એમને ગાઈડ કરવાના, એમને સમજાવવાનું કે ડૉક્ટર આમ કહે છે કે બાળકને રેતીમાં રમવા નહીં દેતા. કદાચ ઘણીવાર એમને ઓછી ખબર પડે તો બે વાર ફોન કરીને એમને અમે સૂચના આપીએ કે ફરીથી તમારે ક્યારે આવવાનું છે, કેવી રીતે શું કરવાનું છે, એ બધી જ સમજ આપીએ. અને સેતુના ઘણા બધા પ્રોજેક્ટ્સ છે, પણ એમાં હું વિમેન હાઇજીન અને સેનેટરી પેડ એ ખાસ એમાં હું જોઉં છું કે એનો ઓર્ડર આપવાથી લઈને અમે છેક વાપીથી મંગાવીએ છીએ અત્યારે, અને અહીં ત્યાં વિતરણ કિશોરીઓને અત્યારે ફ્રીમાં કરીએ છીએ. પણ અત્યારે પ્રયત્ન એવો ચાલુ છે કે અમે સસ્ટેનેબલ અને ઇકો ફ્રેન્ડલી જે સેનેટરી પેડ્સ હોય એના અત્યારે અમે સેમ્પલ્સ આપ્યા છે. તો અમારી ઈચ્છા એવી છે કે અમે રણમાં પહોંચાડી શકીએ, કારણ કે રણમાં ડિસ્ટ્રીબ્યુશન બહુ ડિફિકલ્ટ છે. ત્યાં બધા બહુ જુદી જુદી રીતે એક બહુ દૂર દૂર રહેતા હોય, એક એક ઘર અલગ અલગ પચાસ મીટર દૂર હોય, સો મીટર દૂર હોય, તો એક આખી આમ સોસાયટી જેવું ના હોય ત્યાં. એટલે અમારે એમને પહોંચાડવા છે. તો આ જે દર મહિને જે વેચવાની વસ્તુ હોય તો એ નથી શક્ય બનતું ત્યાં, પણ એ લોકો છ મહિના ત્યાં રહે છે. દિવાળી પછી ત્યાં આવી જાય, એમનો પેલો કૂવો ખોદે, પછી બધું જે ક્યારા બનાવે અને ત્યારે બહેનો રહે. અને જે રીતે એ લોકો જે પરિસ્થિતિમાં એમનું કામ કરે છે અને જે કહેવાય કે જે જે પીરિયડ્સની જે તકલીફો ભોગવી છે એ અમે જોઈ છે કે એ લોકો રેતી પણ વાપરવી પડે એમને. તો આપણને એમ થાય કે જો આપણે કંઈક સારી વસ્તુ એમને આપી શકીએ તો એ લોકોને આ સસ્ટેનેબલ જે હોય એ બે વર્ષ સુધી એ લોકો વાપરી શકે, કારણ કે એ વોશેબલ હોય. તો અમારો પ્રયત્ન અત્યારે એવો છે કે અમે એમાં આગળ વધારે કામ કરીને ત્યાં સુધી પહોંચી શકીએ.
કેટલું સરસ જયશ્રીબેન, તમે કેટલી બધી સારી અને સદપ્રવૃત્તિ કરી રહ્યા છો. અગરિયાઓ સુધી પહોંચવું, જે મીઠું પકવે છે, ભારતમાં જે કુલ મીઠાની જરૂરિયાત છે એનું લગભગ એંસી ટકા મીઠું ગુજરાતના અગરિયાઓ પકવે છે.
અને અગરિયાઓમાં સ્પેશિયલી આ દરિયામાંથી, દરિયાના પાણીથી બનતું મીઠું નથી. આ જમીનમાં દરિયા કરતાં નવ ગણું પાણી ખારું છે, એમાંથી બને છે આ મીઠું. એટલે પમ્પિંગ કરીને બહાર કાઢવું પડે. એટલે આ મીઠું આમ જોઈએ તો અહિંસક મીઠું છે કે દરિયાના પાણીમાંથી તો તમારે છીપલા કે નાની માછલીના ઈંડા કે કાંઈ પણ આવી જાય. આ એક રીતે જોઈએ તો અહિંસક મીઠું છે કે એ રીતે બને છે.
એવું મીઠું જે આપણા માટે બનાવે છે, છ મહિના સુધી રણની વચ્ચે રહેવાનું અને અનેક પ્રકારની હાડમારીઓ.
હા હા, અનેક પ્રકારની, અને આખું ફેમિલી એમાં ઇન્વોલ્વ થઈ ગયું હોય.
દિલીપ રાણપુરાએ તો એના વિશે ઘણું સંશોધન કરીને પુસ્તકો પણ લખ્યા છે.
તમે હા,
અને એમાં તો એક વસ્તુ તો એવી છે, નવી સવારના પ્રેક્ષકોને મારે કહેવું છે કે એ જ્યારે મીઠું ખૂંદવું પડે, પાણીનો ખેતર હોય અને એમાં મીઠું ખૂંદવું પડે, પછી પગની ચામડી એટલી બધી જાડી થઈ જાય કે જ્યારે અગરિયાનું મૃત્યુ થાય ત્યારે આખું શરીર બળી જાય પણ એ પગ ન બળે.
ત્યારે એમના માટે પગને બાળવા માટે જુદી જગ્યા કરે.
જુદી જગ્યા કરવી પડે,
હા, કારણ કે એ પગ બળે જ નહીં. અને ખારાઘોડા એ વિધવાઓનું કામ ગામ કહેવાય, કારણ કે આ જે પ્રતિકૂળ સંજોગોમાં એ લોકો કામ કરે, ઉપર તડકો હોય, નીચે ખારું પાણી હોય, તો એ લોકોની લાઈફ સ્પાન એટલે આવરદા બહુ ઓછી હોય. પિસ્તાલીસથી પચાસ વર્ષમાં ઘણા બધા મૃત્યુ થાય.
અગરિયાઓના મૃત્યુ થાય.
એટલે ખારાઘોડાને એક વિધવાઓના ગામ તરીકે એ જાણીતું છે,
અને એવા લોકો માટે જયશ્રીબેન સેતુ કામ કરી રહ્યું છે, તમે કામ કરી રહ્યા છો. પંડિત સુખલાલજી જ્યાં હશે ત્યાં એમનો આત્મા કેટલો બધો રાજી થતો હશે, કારણ કે એમનું આખું જીવન જ સમર્પિત જીવન.
સમર્પિત હતું. સો એટલે શું કહેવાય કે સાહિત્યથી માંડીને બધી વસ્તુમાં, જૈન ફિલોસોફીમાં એમનું બહુ જ ઉમદા કામ રહ્યું છે.
છેલ્લે એક જયશ્રીબેન એક સવાલ પૂછવાનું મન થાય કે તમે અમદાવાદમાં રહો છો, વેલ ટુ do પરિવાર છે તમારો, તો કીટી પાર્ટીઓ, ક્લબમાં જવું, પછી સામાજિક પ્રસંગોમાં મજા કરવી, ફિલ્મો જોવા જવી, બધાને બદલે તમે શું કામ આ બધું કરો છો?
એ બધું કરવાનું કારણ એ છે કે આપણે એક તો મારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા, એ મેં આ કામ ચાલુ કર્યા પછી સાત વર્ષ થયા, એમને પણ પેનક્રિયાસનું કેન્સર હતું, પણ હું એ પંદર વીસ દિવસમાં એ શોકમાંથી બહાર આવી શકી આ પ્રવૃત્તિના કારણે. મને એમ લાગ્યું કે ચલો હું પેલા નાના દીકરો કોઈકનો એક્સપાયર થઈ ગયો હોય, જેના ઉપર ઘર આખું નભતું હોય, એવા લોકોના દુઃખ દર્દ જોઉં ને ત્યારે એવું લાગે કે ભગવાને મને કંઈ દર્દ નથી આપ્યું, ત્યારે હું એમાંથી બહાર આવી શકી. એટલે અને એ માટે મારે આ બધું જ ભગવાન એ મને બે સંસ્થાઓ આપી કે ભગવાને મને રસ્તો બતાવ્યો કે આ રસ્તા ઉપર હવે તું કામ કરી શકીશ. મારા એટલે હસબન્ડ જ્યારે બીમાર નહોતા એ પહેલાં હું જોડાઈ છું, એવું નથી કે એમના ગયા પછી હું જોડાઈ છું, પણ મને એવું લાગે છે કે ભગવાને મને રસ્તો બતાવ્યો કે આ રસ્તા ઉપર તું કામ કરીશ તો તને પોતાને લાઈફમાં એમ લાગશે કે સંતોષ થયો કે આપણે કંઈક કરીએ છીએ. એવું નથી કે સામાજિક પ્રસંગોમાં નથી જતા કે આપણે સાધુ થઈને બેસી ગયા છે, એવું નથી, પણ આપણે જેટલો પણ ટાઈમ છે, જ્યાં પણ જરૂર છે તો ત્યાં આપણો કામ કરીને આપણે થોડુંક લોકો માટે કંઈક કરીએ તો આપણને પોતે કદાચ આપણા માટે જ કરીએ છીએ. એવું કહું છું કે સારું દાનવા પાત્ર મળે ને એ પણ આપણું અહોભાગ્ય છે કે ઘણી ખોટી જગ્યાએ આપણું કામ નથી જઈ રહ્યું, આપણું દાન સુપાત્ર દાન થઈ રહ્યું છે, એટલે એ આપણા માટે વધારે સારું છે.
જયશ્રીબેન, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી બધી સુંદર સંવેદનાની, માનવતાની અને ખરેખર જીવન કેવી રીતે જીવવું જોઈએ એની જાણે કે દિશા બતાવતા હોવ એવી સુંદર વાતો અમારી સાથે વહેંચી, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મને પાક્કી ખાતરી છે કે આ વિડીયો જોતી ગૃહિણીઓ કે આ વિડીયો જોતા યુવાનોને પણ ચોક્કસ એમાંથી પ્રેરણા મળશે કે સાચું જીવન એ માત્ર આપણા માટે જીવાયેલું જીવન નથી હોતું, બીજા માટે, બધા માટે જે જીવન જીવાય છે એ સાચું જીવન હોય છે. આપનો આભાર માનું છું.
નમસ્તે.